હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું મારી GHAR KA KHANA food ચેનલમાં. અને આજે આપણે દાળ ચોખા પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ મકાઈના ખાટા ઢોકળા બનાવીશું, જે માત્ર પંદરથી વીસ મિનિટની મહેનતમાં બનીને તૈયાર થઈ જશે. તો ઢોકળા એ ગુજરાતની ટ્રેડિશનલ રેસીપી છે. ઢોકળા ખાવા સૌ કોઈને ખૂબ જ પસંદ છે, પણ દાળ ચોખા પલાળવા, તેને વાટવા મિક્સર ગ્રાઇન્ડરમાં કે પછી પીસવા, તેનો આથો લાવવો, ત્યારબાદ ઢોકળા બને છે. કલાકોની મહેનત વગર પણ આપણે ઢોકળાને બનાવીને તેની મજા માણી શકીએ છીએ. તેની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો એક સર નવા સ્વાદમાં આ મકાઈના ઢોકળા તૈયાર થશે બનીને, અને એકદમ પોચા રૂ જેવા, એકદમ સ્પંજી અને જાળીદાર બનવાના છે આ ઢોકળા, તે પણ ઓછી મહેનતે અને સ્વાદમાં જ એનો કોઈ જવાબ નથી. તો ફ્રેન્ડ્સ, આવા સરસ રૂ જેવા પોચા ઢોકળા તમને જો વરસાદની સિઝનમાં ખાવા મળી જાય, તે પણ એકદમ સરસ મજાની તીખી લાલ લસણની ચટણી સાથે અને ગ્રીન ચટણી સાથે, તો તો તેની વાત જ શી કરવી. તો આ ઢોકળા તમે એકવાર બનાવીને તેની મજા માણો, તમે વારે ઘડે બનાવશો તેની ગેરંટી છે. તો આ ઢોકળાને તમે માત્ર ને માત્ર પંદર વીસ મિનિટમાં કેવી રીતે તૈયાર કરશો તેની આખી રેસીપી તમારી સાથે મેં શેર કરી છે. તમે એક પણ રેસીપી, એક પણ એક પણ પ્રોસિજરને સ્કીપ કર્યા વગર આ રેસીપી જોશો તો તમને ખબર પડશે કે કેવી રીતે આવા સરસ મજાના ઢોકળા બને છે. તો ચલો બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા મેં એક કપ સોજી લીધી છે, તેમાં મેં અડધો કપ બેસન લીધું છે અને આપણે બેસન લઈએ તેનાથી અડધો આપણે ચોખાનો લોટ લેવાનો છે. તો સોજી, તેનાથી અડધું બેસન અને તેનાથી અડધો ચોખાનો લોટ, અને આ ખાટું દહીં છે. તો આ ઢોકળા થોડા ખટાશવાળા હશે ને તો જોરદાર મજા આવશે. તો એક કપ ખાટું દહીં લીધું છે અને તેમાં મેં પાણી ઉમેર્યું, અને પાણી આપણે જરૂર મુજબ ઉમેરતા જવાનું છે અને જેમ ઢોકળાની કન્સિસ્ટન્સી હોય ને તેવી આપણે ખાલી રેડી કરવાની છે. તો એવું બિલકુલ પણ નથી રાખવાનું કે પાણી માપ મુજબ હોય કે એવું કંઈ નહીં. જેમ જેમ જરૂર પડે તેમ તેમ આપણે પાણી ઉમેરતા જઈશું અને ઢોકળાની કન્સિસ્ટન્સી રેડી કરીશું, એવું ખીરું આપણે તૈયાર કરી લઈશું. તો જુઓ, બેટરમાં અત્યારથી જ ખમીર ઉપડ્યું છે, તમે જોઈ શકો છો ને, કેમ કે આપણે અહીંયા ખાટું દહીં ઉમેર્યું છે. તો તમારી પાસે ખાટું દહીં ના હોય, મોડું દહીં હોય તો તમે થોડું લીંબુ નીચોવી રાખી શકો છો. તો અહીંયા આપણે દસથી બાર મિનિટ સુધી ઢાંકી રાખીશું ખીરુંને. ત્યાં સુધી આપણે પાંચસો ગ્રામ મેં અહીં મકાઈ લીધી છે, તેને આપણે દાણા કાઢી લઈશું. તો દાણા કાઢીને પણ તમે વાપરી શકો છો, કાં તો પછી આવી રીતે ચપ્પુની મદદથી કાપીને પણ કાઢી શકો છો. તો બસ તમે જોઈ શકો છો કે અહીં મેં દાણા સરસ રીતે ચપ્પુની મદદથી કાઢી દીધા છે.
તો હવે આપણે અહીંયા એક ક્રશર લેવાનું છે, તેમાં દાણાને ઉમેરી દે ઉમેરી લેવાના અને પછી ક્રશ કરવાના છે. તો હું તમને કહી દઉં, તમારી પાસે આવું ક્રશર ના હોય તો તમે ખાંડણીમાં અધકચરા ખાંડીને કાં તો પછી મિક્સર ગ્રાઇન્ડરમાં પણ અધકચરા ખાંડીને પણ તમે આ આ દાણાને પીસી શકો છો. એ પણ મિક્સર ગ્રાઇન્ડરમાં જો તમે પીસો તો તમારે યાદ રાખવાનું છે, એકવાર બંધ કરવાનું મિક્સરને, ચાલુ કરવાનું, બંધ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ, પલ્સ મોડમાં કરશો ને તો આવું સરસ મજાનું મિક્સરના દાણા, મકાઈના દાણા રેડી થશે. મકાઈની પેસ્ટ નથી બનાવવાની, પણ આવા અધકચરા દાણા તૈયાર કરવાના છે. દરદરું પીસવાનું છે, અધકચરું પીસવાનું છે. તો અહીંયા મેં બધું પીસીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો કે પાણીનો ભાગ નથી, પેસ્ટ નથી, મેં અધકચરું દળ્યું છે. તો અહીંયા મેં ચારથી પાંચ તીખા લીલા મરચાં લીધા છે, ફુદીના લીધા છે જેથી મકાઈ ઢોકળા પચવામાં સરળતા રહે, આદુ લીધું છે, કરી પત્તા લીધા છે. તો કરી પત્તા ખૂબ જ ગુણવત્તા ભરપૂર છે એટલે ધાણા લીધા છે. તો આ બધી વસ્તુને આપણે તે એને પણ આપણે આવી રીતે મિક્સર ક્રશરમાં ક્રશ કરીશું. તો ફુદીનાની ફ્લેવર આ ખાટા ઢોકળામાં ખૂબ જ સરસ આવશે ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ઉમેરજો. અને લીલા ધાણા અને આદુનો જે ટેસ્ટ ઉભરીને આવશે ને ઢોકળા બન્યા બાદ, તો ખૂબ જ મજા આવશે. તો તમે આદુને નાખવાનું સ્કીપ બિલકુલ પણ ના કરતા અહીંયા. અને કરી પત્તા નાખવાથી આપણી ડાયજેશન સિસ્ટમ સિસ્ટમ સુધરશે. સાથે સાથે કરી પત્તાના જેટલા પણ ગુણધર્મ છે ને, તમે મારી કરી પત્તાની ચટણી બનાવીને કેવી રીતે ખાવી બે બેથી ત્રણ મહિના સુધી અને તમારા વાળ અને સ્કિન કેવી રીતે સારી કરવી તે રેસીપીમાં મેં તમને કરી પત્તા વિશે બતાવ્યું જ છે. તો તમે કરી પત્તાને તમારા ખાવાનામાં ડેલીમાં ઉપયોગ કરો. તમે મારી રેસીપીઝ જોતા હશો, ડેલી વ્યુઅર હશો તો તમને ખબર જ હશે કે હું કરી પત્તાનો ઉપયોગ મોસ્ટલી કરતી હોઉં છું અને કેમ કરું છું તે તો તમને ખબર જ છે. તો બસ આપણે ક્રશ કરી લીધું અને કાઢી લીધા બધા જ બધું જ. તો જો અહીંયા દસથી બાર મિનિટ થઈ ગઈ છે અને જો ખીરું કેટલું સરસ તૈયાર થઈ ગયું છે ને બેટર, કોઈ કહી જ ના શકે કે આ રેડીમેડ, એટલે આપણે ઇન્સ્ટન્ટ ખીરું તૈયાર કર્યું છે. તો ચાલો હવે ફટાફટ આપણે જે મકાઈ અને લીલા મરચાંની બધી પેસ્ટ રેડી કરી છે તેમાં આપણે આ ખીરું ઉમેરી દઈશું. એક ટીસ્પૂન હળદર, સ્વાદ મુજબ મીઠું, એક ટીસ્પૂન જીરું અને એક ટીસ્પૂન આપણે અજમો ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ઇન્સ્ટન્ટ ઢોકળા તમે એકવાર બનાવીને ખાઓ, પણ તેમાં તમે ખાટા દહીંનો ઉપયોગ કરીને બનાવજો, બહુ મજા આવશે. કેમ કે ફટાફટ તેનો આથો પણ આવી જશે અને ખટાશના કારણે સ્વાદ પણ સરસ લાગશે. તમે જોઈ શકો છો મેં એક ટીસ્પૂનથી પણ ઓછો ખાવાનો સોડા ઉમેર્યો છે. તો ખાવાનો સોડા તમારે એકદમ ઓછા ઉમેરશો ને તો પણ એકદમ પોચા રૂ જેવા જાળીદાર બનશે, જેમ તમે આગળ જોયું તેમ. તો ચલો હવે ફટાફટ આપણે ઢોકળાની પ્લેટ હોય તેને તેલથી ગ્રીસ કરી લેવાની અને પછી આપણે ખીરુંને કાઢી લઈશું.
અને બસ ખીરુંને આપણે આવી રીતે પાથરી લઈશું. તો ઢોકળીયું તમારી પાસે ના હોય તો ઢોકળિયા વગર ઢોકળા કેવી રીતે બનાવવા તે તમે મારી કોદરીના ઢોકળા બનાવવાની રેસીપીમાં જોઈ લીધું છે. તો તમારી પાસે આવી પ્લેટ ના હોય, ઢોકળિયું ના હોય તો ઢોકળા ઢોકળિયા વગર પણ તમે ઢોકળાને બનાવી શકો છો. તો આપણે મકાઈ અને સૂકા મરચાંને પાથરી દઈશું, એટલે કે તેનાથી આપણે ગાર્નિશ કરી દીધું છે. તો હવે અહીંયા મેં ઉતાવળ થઈ એટલે એક બાજુ પાણી પણ ઉકળતું ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો આપણે સાદી પ્લેટ મૂકીશું અને આપણે ઢોકળાની પ્લેટને ઉપર મૂકી દઈશું. તો મેં તમને બતાવ્યું તેનાથી તે એટલે તે તેના માપથી તમે બેથી ત્રણ વ્યક્તિના ઢોકળા આરામથી બનાવી શકશો. તો આપણે અહીં બારથી પંદર મિનિટ સુધી ઢોકળાને ઉકાળવા મૂકવાના છે ફાસ્ટ ગેસ પર. તમારે એ વાતનું ખાસ યાદ રાખવાનું છે, ધ્યાન રાખવાનું છે કે ફાસ્ટ ફ્લેમ જ રાખવાની છે. તો જો અહીંયા બાર મિનિટ થઈ છે ને બાર મિનિટમાં તો આપણા ઢોકળા સરસ મજાના બનીને તૈયાર છે. આપણે નાઈફ ટેસ્ટ કરી લેવાનો. તો જુઓ, એકદમ ચપ્પુ આપણું સાફ આવે છે નાઈફ ટેસ્ટમાં. તો બસ આપણા ઢોકળા બનીને તૈયાર છે. તો બેથી ત્રણ મિનિટ સુધી આ ઢોકળાને તમારે થોડાક ઠંડા થવા દેવાના છે અને પછી આપણે કટ લગાવીશું. એમને એમ કટ લગાવીશું ડિરેક્ટ ગરમ ગરમમાં તો ચપ્પુ ચોંટી જશે. જુઓ, ચપ્પુ એકદમ સાફ આવે છે. તો આપણે બેથી ત્રણ મિનિટ થોડાક ઠંડા થવા દીધા ઢોકળા, અંદરથી તો ગરમ જ રહેશે. અને તમે જોઈ શકો છો કેટલા સ્પોન્જી છે. કટ કરીએ તેમ તેમ એની જાતે જ ઉખડી રહ્યા છે. અને મકાઈ અને સૂકા મરચાંનું ગાર્નિશિંગ કર્યું છે તેના કારણે કેટલું સરસ લુક આવ્યું છે ને આપણા ઢોકળાનું. તો અંદરથી સ્પોન્જી, ઉપરથી દેખાવમાં અટ્રેક્ટિવ અને ખાવામાં એકદમ સરસ ખાટા તીખા એટલા જોરદાર આ ઢોકળા બનતા હોય છે. તમે એકવાર જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ. તો આ ઢોકળાની ખાસિયત એ છે કે મકાઈની સ્વીટનેસ એટલે કે ગળપણ અને તીખા લીલા મરચાંની તીખાશ અને દહીંની ખટાશ, આ ત્રણ વસ્તુ તીખાશ, મીઠાશ અને ખટાશનો સંગમ થાય ને ફ્રેન્ડ્સ, તો સ્વાદ જબરદસ્ત બનતો હોય છે ઢોકળાનો. તમે મારી રીતે એકવાર મકાઈના આ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીને ખાઈ જુઓ. તમે દાળ ચોખા પલાળ્યા વગર કેવી રીતે બનાવો ને ત્યાં રેસીપી તમે યાદ રાખી લેશો કે વાહ, એમને એમ પણ કેટલા સરસ ઢોકળા બનતા હોય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ટિપ્સ એન્ડ ટ્રિક્સવાળી મકાઈના ખાટા ઢોકળાની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને લાલ ચટણીની રેસીપી તમારે જોઈતી હોય, લસણની તીખી મસ્ત ચટણીની, તો પણ કોમેન્ટમાં કહેજો. ગ્રીન ચટણી રેસીપી તમારી સાથે મેં શેર કરી જ છે. તો મોંમાં પાણી આવી જાય ને એવા ઢોકળા તમારે બનાવીને ખાવા હોય તો કલાકોની મહેનતની જરૂર નથી. હવે ફ્રેન્ડ્સ, પંદરથી વીસ મિનિટમાં તમે આવા સરસ મજાના ઢોકળા બનાવીને તેની મજા માણી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઇક અને કોમેન્ટ કરીને મને કહેજો કે તમને કેવી લાગી આ રેસીપી. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.